બોલો ભાઈ, હું લેવું તો?
લેવું તો કોઈ નહીં, પણ હું તમારી દુકાનથી કાલ 70 રૂપિયાની વસ્તુ લઈ ગયો હતો અને તમને 100 રૂપિયાની નોટ આલી હતી, અને તમે ઉતાવળમાં હતા એટલે તમે મને 30ની જગ્યાએ 40 રૂપિયા પાછા આલી દીધા હતા. એટલે તમારા જે વધારાના 10 રૂપિયા હતા એ તમને પાછા આલવા આવ્યો.
10 રૂપિયા તો હું લૂંટાઈ જતી યાર, ના અપાય હોય તો એ ચાલો.
10 રૂપિયાની વાત નહીં ભાઈ, પણ તમે મને પૈસા વધારા લે તો તમને ખબર નથી, પણ મને તો ખબર હતી ને. અને હું તમારા વધારાના રૂપિયા લઈ લઉં ને એ કદાચ મારા કો તો મારી આવનારી પેઢીને ભોગવવું પડે. લે હેડો ભાઈ, તાણ હું નીકળું હવે.
તું થોડી વાર ધંધો સંભાળજે, હું આવું હો.
હારું, વાંધો નહીં, જો.
ચેક કરી લેજે ભાઈ, બરોબર શું બગડ્યું.
હા હા, જોયેલું જોયેલું.
ઓ શેઠ.
આવો આવો ભાઈ, તમારે દુકાન મેલીને આવવું પડ્યું?
તમારું જે દુકાને નોમું બાકી હતું ને, એમાં તમે 200 રૂપિયા વધારે આલી દીધા હતા મને, પણ તમને ખબર હતી નહીં, એટલે હું તમારા 200 રૂપિયા વધારાના તમને પાછા આલવા આવ્યો.
એમાં છો પાછા હાલવા બના આવતા હતા યાર, ફેરથી નોમું થતું એમાં વાળી લો, નકર કાલ હું દુકાન આવે તે વખત હાલ દેવા હતા મને.
વાત તમારી સાચી કે બીજા હિસાબમાં ગણી લો તો આવતીકાલે તમે મારી દુકાન ઉપર આવો એટલે હું તમને આપી દઉં, પણ આવતીકાલ ઉપર હું વિશ્વાસ, આવતીકાલ ઉપર વિશ્વાસ રખાય નહીં. એટલે તમારા જે વધારાના પૈસા મારી જોડે આવી ગયા હતા ને, એ હું તમને આજના આજ પાછા આલવા આવ્યો. બાકી જો તમારા વધારાના પૈસા મને ખબર હોવા છતાં કે અરે અનીતિ નહીં, એવા પૈસા જો હું મારી જોડે રાખી લઉં ને, તો મારી પેઢીઓ પેઢીઓને ભોગવવું પડે. વધારાના પૈસા લઈ હું મારી જિંદગીમાં કેટલા દાડા ખુશ રહી શકત, પણ જે દાડા હિસાબ ઉપરવાળા આલવાનો આવે એ દાડા મારી શું હાલત થાય.
સારું હેડો, કશો વાંધો નહીં, હાલવા આવ્યા તો. એટલે
આવો ભાઈ આવો, ઘણા દાડે અમારા ઘર બાજુ આયા યાર. ભલે અમારા ઘરનો રસ્તો તમને આજ જડ્યો.
ઓહો ભાઈ, થોડું કોમ પડ્યું હતું એટલે આવ્યો.
અમે તો તમારું શું કામ કરી આલવાના હતા? મારો મોટો ભાઈ હતો એ તમારું કામ કાઢી આલતો, અને મોટા ભાઈને મરે હવે 6 મહિના થવા આયા.
એટલા માટે કોમથી તમારા ઘેર આવ્યો.
એવું તો હું કામ પડ્યું તમારે?
જો ભાઈ, આમાં વાતમાં એવું હો કે મેં અને તમારા ભાઈએ ભાગમાં ધંધો કરવાનું વિચાર્યું હતું, એટલે થોડા પૈસા મેં કાઢ્યા હતા, થોડા પૈસા તમારા ભાઈએ કાઢ્યા હતા ને એ બધા પૈસા મારા જોડે હતા.
પણ મોટા ભાઈ તો હવે આ દુનિયામાં રહ્યા નહીં. તમારે કોઈ પૈસા લેવાનું બાકી હોય તો કહો, અમે આપી દઈએ.
ના ભાઈ ના, મારે લેવાના તો કોઈ નહીં, પણ એમના પૈસા હું તમને પાછા આપવા આવ્યો. આ પૈસા મારા જોડે એ વાતની મને ને તમારા મોટા ભાઈને બેન જ ખબર હતી, બાકી કોઈને ખબર હતી નહીં. એટલે મને એવું લાગ્યું કે કોઈના અનીતિના પૈસા આપણા જોડે રખાય ના, ભલે કોઈને ખબર હોય કે ના હોય, પણ ઉપરવાળાને બધી ખબર જ છે. લો ભાઈ, આ તમારા પૈસા અને હું જઉં. રોમ રોમ.
કોઈના વધારાના 10 રૂપિયા આવેલા મેં ઈમાનદારીથી પાછા આલી દીધા હતા. એટલે ભગવાને મારી ઈમાનદારી અને મારું કર્મ જોઈ જે વાતની મને ખબર નથી અને જે મારા નસીબનું હતું ને એ વગર માગે મારા સુધી પહોંચાડી દીધું. એટલે જીવનમાં સારા કર્મ કરતા રહો.